સુરતમાં ગણેશ વિસર્જન દરમિયાન પોલીસનું અમાનવીય કૃત્ય સામે આવ્યું છે. વાત કરીએ, ગઈકાલે ગણેશ ઉત્સવનો તહેવાર હતો, ધૂમ હતી. સમગ્ર દેશ સાથે સુરતમાં પણ ગણેશ ઉત્સવનું મહત્વ અનેરું રહેલું છે. ત્યારે ડુમસ રોડ પર એક સોસાયટીના રહીશો ગણેશ વિસર્જન માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન પોલીસ સાથે તેમની ઘર્ષણ થાય છે. આ રસ્તાના રૂટને લઈને રહીશોનું પોલીસ સાથે ઘર્ષણ થાય છે. જોત જોતામાં સુરત પોલીસે તેનો અસલી રંગ બતાવવાનું શરૂ કરી દીધું હોય છે. પોલીસના જવાનો આ સોસાયટીના રહીશોને જાણે ગુનેગાર હોય, મોટા આરોપી હોય તે રીતના ફેંટ પકડીને લઈ જાય છે અને પોલીસ ડબ્બાની અંદર તેમને ફિટ કરી રહે છે. ત્યારે જોત જોતાના એક TRB જવાને એક યુવકને, કહેતા ગણેશ ભક્તને લાફો મારી દે છે. જાણે આ યુવક મોટો ગંભીર ગુનો કર્યો હોય અને મોટો આરોપી હોય, કુખ્યાત આરોપી હોય તે રીતના પોલીસ એ ગણેશ ભક્ત સાથે આ રીતનું વર્તન કરે છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં અને સુરતમાં ગણેશ ભક્તોમાં ભારે રોષ એ ફાટી નીકળે છે, કારણ કે સામાન્ય બાબત હોય છે રૂટને લઈને કે નિર્ધારિત રૂટ જે નક્કી કરવા કરેલો હોય છે તે રૂટથી અન્ય રૂટ પર જવાની વાત હોય કે એ રૂટ પર જવાની વાત હોય, તેને લઈને એ સોસાયટીના રહીશોનું આ પોલીસ સાથે ઘર્ષણ થાય છે અને જોત જોતામાં પોલીસ બેહદ અમાનવીય વર્તન કરતા જોવા મળે છે. કારણ કે એક સામાન્ય બાબત છે, કોઈ મોટી વાત નહોતી, કોઈ મોટા ગુનેગાર નહોતા, કોઈ મોટા આરોપી નહોતા, તેમ છતાં એ TRB જવાન TRB જવાનને શું આ રીતના માર મારવાની સત્તા છે તે મોટો સવાલ છે. કારણ કે TRB જવાનનું કામ ટ્રાફિક કંટ્રોલ કરવાનું હોય છે, ત્યારે TRB જવાનની પણ હિંમત જોઈ લો. harsh sanghvi સાહેબ પોતે સુરતથી આવે છે અને સી આર પાટીલ જે કેન્દ્રીય મંત્રી છે તે પણ સુરતથી આવે છે, ત્યારે શું તમારી પોલીસનું આવું વર્તન છે? ગણેશ ભક્તો સાથે આવું વર્તન પોલીસ કરશે તેવો એક મોટો સવાલ છે. અને TRB જવાનનું કામ ટ્રાફિક કંટ્રોલ કરવાનું છે, ત્યારે TRB જવાનની આવી હિંમત કે તે લોકોને માર મારી દે? આ જ વિડીયોને લઈને હાલ સુરતમાં ગણેશ ભક્તોમાં રોષ ફાટી નીકળ્યો છે અને પોલીસની કામગીરી અંગે એ લોકોમાં ભારે રોષ છે, ગુસ્સો છે. કારણ કે પોલીસનું કામ એ શાંતિ વ્યવસ્થા જાળવી રાખવાનું હોય છે. તે વ્યક્તિઓને શાંતિથી સમજાવી શકતા હોત કે તમારે આ રૂટ નહીં, આ રૂટથી જવાનું છે, અને શાંતિથી સમગ્ર મામલો એ સોલ્વ થઈ શકતો હોત, પરંતુ પોલીસે જે રીતના તે લોકોને લઈ જાય છે અને અટકાયત કરવામાં આવે છે, પોલીસની જીપમાં તેમને બેસાડવામાં આવે છે, જાણે મોટા ગુનેગાર હોય તેમ અમુક પોલીસકર્મી યુવકોના વાળ પકડીને તેમને અંદર કરી રહી છે અને TRB જવાને તો એકને થપ્પડ પણ મારી દીધી છે. આ વિડીયો હાલ એ પોલીસની કામગીરી પર શંકા ઉપજાવે તેવો આ વિડીયો છે. ત્યારે આ અંગે સુરતમાં તો હાલ ગણેશ ભક્તોમાં રોષ ફાટી નીકળ્યો છે. આપનું શું માનવું છે આ વિડીયોને લઈને તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.